હવે વાત કરીશું ઠંડીની. આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. પવનની દિશા ઉત્તર પૂર્વ અને પૂર્વના પવન ફૂંકાશે. રાજ્યનું સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે 14 ડિગ્રી, રાજકોટમાં 14.5 ડિગ્રી, કંડલા એરપોર્ટ પર 14.6 ડિગ્રી તાપમાન નોંધાયું. કેશોદમાં 14.7 ડિગ્રી, મહુવામાં 15.6 ડિગ્રી તાપમાન નોંધાયું. દીવમાં 15.8 ડિગ્રી, અમરેલીમાં 15.2 ડિગ્રી, ભાવનગરમાં 16.6 ડિગ્રી, પોરબંદરમાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 15.2 ડિગ્રી, ડીસામાં 15.3 ડિગ્રી, ગાંધીનગરમાં 15.5 ડિગ્રી, તો અમદાવાદમાં 16.6 ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં 17 ડિગ્રી, ભુજમાં 17.4 ડિગ્રી, દમણમાં 17.8 ડિગ્રી તાપમાન નોંધાયું. સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અભિષેક, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તાપમાનમાં ધીરે ધીરે ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી સમય માટે ઠંડીને લઈને હવામાન વિભાગની શું આગાહી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં મોટા ફેરફાર જે છે તે જોવા મળી રહ્યા છે અને જેનું મુખ્ય કારણ જ્યારે પવનો પોતાની દિશા બદલતા હોય છે ત્યારે આ પ્રકારનું વાતાવરણ જે છે તે જોવા મળતું હોય છે. હાલની જ્યારે આપણા રાજ્ય શહેર સહિત રાજ્યભરની જ્યારે વાત કરીએ તો અત્યારે હાલ ઠંડી અને ગરમી એટલે કે મિશ્ર ઋતુનો અહેસાસ જે થતો હોય તે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારે ઠંડી, મોડી રાત્રે ઠંડી, પરંતુ દિવસ દરમિયાન વાત કરીએ તો ક્યાંક ગરમીનો અનુભવ થતો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. જેનું મુખ્ય કારણ જે પ્રકારે ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે અને તેના કારણે થઈને આ પ્રકારનું વાતાવરણનું સર્જન થયું છે. હાલની વાત કરવામાં આવે તો રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે અને સાથે સાથે કહી શકાય કે જ્યારે શિયાળાની આ રીતે શરૂઆત થતી હોય છે ત્યારે મારી પાછળનું આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે અમદાવાદના આ દ્રશ્ય છે ગાર્ડનના, કે જ્યાં લોકો જ્યારે ઠંડીની જ્યારે શરૂઆત થતી હોય છે ત્યારે આ રીતે પોતાના સ્વાસ્થ્ય લઈને સજાગ થતા હોય છે. અલગ અલગ જગ્યા પર જઈને કસરતો કરતા હોય છે, બાગ બગીચાઓમાં જઈને તેઓ ચાલતા દોડતા નજરે પડતા હોય છે, સાથે સાથે યોગા કરતા પણ લોકો જોવા મળતા હોય છે. ત્યારે શહેરીજનો આ ઠંડીને કેવી રીતે જોઈ રહ્યા છે આપણે તે વિશે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે ઠંડીની શરૂઆત થઈ છે, ગાર્ડનમાં આવ્યા છો તમે, શું કહેશો?
ઠંડીની મસ્ત ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે ને હવે બધા લોકોને ઉઠીને સવારમાં વહેલા આવે છે, એટલે શરીર માટે સારામાં સારું ફિટ.
બિલકુલ, વાત ખાસ કરીને વાત કરીએ ત્યારે જ્યારે શિયાળાની શરૂઆત થતી હોય છે લોકો સ્વાસ્થ્ય લઈને સજાગ થતા હોય છે. અત્યારે ઘણી અવનવી બીમારીઓ જોવા મળતી હોય છે, લોકોને શું કહેશો આ ઠંડીને લઈને કસરત કરવા માટે?
આપણા શરીર માટે, આપણી શરીરની ઇમ્યુનિટી માટે આ જરૂરી છે. સવારમાં ઉઠીને રોજ તમે 1 કલાક કસરત કરો ને તો શરીરમાં તો બેસ્ટમાં બેસ્ટ.
બિલકુલ, એટલે કે સવારે ઉઠીને કસરત કરવી જોઈએ તે પ્રકારની વાત છે. બીજી તરફના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અહીં સિનિયર સિટીઝન જે છે તે પણ રોજ આવતા હોય છે અને આ પ્રકારે યોગ અને કસરત કરતા હોય છે. ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે તે લોકોનું શું કહેવું છે, કેમ કે જ્યારે આ પ્રકારની શિયાળાની શરૂઆત થતી હોય છે ત્યારે ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો શરીરને લઈને લોકો જાગૃત થતા હોય છે. ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરીશું, જાણીશું. શિયાળાની શરૂઆત થઈ છે, કસરત કરો છો, શું કહેશો?
અત્યારે સમાજમાં અત્યારે ખાણીપીણીનું કોઈ ઠેકાણું છે નહીં, એટલે ખરેખર યોગ પ્રાણાયામ બધું કરવું જ જોઈએ અને કરવાથી જ શરીર સ્વસ્થ રહેશે. ખાવા પીવાથી કોઈ અસર પડશે નહીં.
બિલકુલ, એટલે કે ખાસ કરીને ખાણીપીણીને ધ્યાનમાં રાખવાની વાત છે. જોઈ શકાય છે કે ધ્યાનમાં બેઠા છે, યોગ કરી રહ્યા છે, અલગ અલગ એક્સરસાઇઝ જે છે તે પણ કરતા હોય છે. ત્યારે આપણે બીજા અન્ય પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ઠંડીની શરૂઆત થઈ છે, કસરત કરો, શું કહેશો?
તબિયત માટે ઘણું સારું હોય છે. અમે લગભગ 8-10 વર્ષથી અહીંયા આવીએ છીએ, યોગ કરીએ છીએ અને કસરત કરીએ છીએ. એનાથી આમ સારી રીતે અત્યારે બહુ સારું છે. મને કોઈ પણ જાતની બીમારી નથી, બીપી નથી, ડાયાબિટીસ નથી, કોઈ પણ પ્રકારની બીમારી નથી, સારી રીતે રહીએ છીએ.
બિલકુલ, એટલે કે ખાસ કરીને જ્યારે કસરત અને યોગ કરો ત્યારે શરીરમાંથી અવનવી જે બીમારી હોય છે તે દૂર થતી હોય છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ આ અમદાવાદના ગાર્ડનના દ્રશ્ય છે કે જ્યાં વહેલી સવારે જે પ્રકારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ધીરે ધીરે હવે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે લોકો પણ પોતાના સ્વાસ્થ્ય લઈને સજાગ થયા છે. જોઈ શકાય છે કે ચાલતા, દોડતા અને કસરત કરતા જે છે તે નજરે પડતા હોય છે. એટલે કે દર્દી સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, ઠંડી ગરમી વચ્ચેનું જે વાતાવરણ છે અને આગામી સમયમાં હજુ પણ તાપમાનમાં વધઘટ થાય તે પ્રકારની શક્યતા જે છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જ્યારે વાત કરીએ તો હવામાન વિભાગ જે છે તે પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે અને તેના દ્વારા પણ સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જે પ્રકારે ઠંડીની શરૂઆત થઈ છે અને આગામી સમયમાં કેવા પ્રકારની ઠંડી રહેશે તે વિશે પણ માહિતી આપતા હોય છે. એટલે કે આગામી 6 દિવસની જ્યારે વાત કરીએ તો 6 દિવસ જે છે તે વાતાવરણ સૂકું જોવા મળશે, 1થી 2 ડિગ્રીનો વધઘટ જે છે તે જોવા મળશે. પરંતુ 6 દિવસ બાદ જ્યારે કહી શકાય કે વાતાવરણમાં ફરીવાર ઠંડીનો ચમકારો, એટલે કે હાથથી જતી ઠંડીનો અહેસાસ થાય તે પ્રકારની પણ શક્યતા હાલ દર્શાવવામાં આવી છે.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ રાજ્યમાં મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, તો તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત.